સતગુરુ મહારાજની જય. આજે સાયલા વજુ મહારાજ ભજન ને ભોજન રાખ્યું છે, સંતોને બોલાયા છે, એમનો આભાર કહેવાય. હવે આ વાત આપણે ભક્તિની કરવી છે, તો કે મનડા માને તો ભક્તિ વારજો. જો મન માને ને તો આ ભક્તિ વારવી, નક વારવી નહીં. તો અધવસાળા ઉતરી જાય શું કામનો? રામ નામ કો નાવડું માય બેસી ગયો રાખ, અધવસાળા ઉતરી જાય ગુરુનો શું વાંક? પછી ક્યાં કે ગુરુમાં કોઈ જ્ઞાન નથી, પહેલા વસાળા ઉતરી જાવ ગુરુ શું કરે? એટલે આ વસ્તુ જે છે ને એ વિચાર કરીને વારવાની છે. આ કોઈ કહેતો કહેતી નથી કરવાનું. કોઈ ક્યાં કે એટલે સારું છે જ્ઞાન, હાલ ને ભાઈ આમ બાવડા તાણી લઈ જાય ને બે જ દેશે. હવે એ નોઠે મારીને તમે મેળે સડાવો, એ ગામ હામાં ઘા કરે. અને આ જ્ઞાન છે ને કોઈ વેડફી નાખવાની વાત નથી. આ માથા હાટે મળે કે સસ્તું જાણજો. આવું આ અદ્વૈત જ્ઞાન જે તમે જોવો અનેકમાંથી એક બનાવી દીધા. આવું આ અદ્વૈત જ્ઞાન કેમ નહીં થયું? અનેક ભેગી થાય સમુદ્રમાં, પણ અહીંયા પૂગી ગયા કેડે એ સમુદ્ર જ કહેવાય. તો સમુદ્રમાં પાછા મોતી ક્યાં હોય? મહાસાગરમાં. કે નદીઓના જો ડેમો બાંધીને રોકી લો તો એમાં કઈ મોતી મળે નહીં, અંખલા થાય છે. એટલે આપણો વેગ એવો હોવો જોઈએ ઠેઠ સુધી પૂગવાનો, તો આ ભક્તિ વારવાની પછી ભલે ગમે એ થઈ જાય, પણ ધ્યેય તો એક જ હોવો જોઈએ કે આપણે આ પરમાત્માને મળવું છે. જેમ નદીઓના પાણી દરિયામાં મળી ગયા, એમ આત્માના પરમાત્મા એ મળી જવાની વાત છે, આ બીજું કઈ છે નહીં. એટલે ભક્તિમાં પહેલા તો આપણે આપણા મનનો જે મેલ છે એ કાઢવો જોવે છે. હલો હલ ભર્યો હોય ત્યાં સુધી એમાં બીજું નવું આવે નહીં. એટલે સવારે મેં એક વાત કરી, ભજન આખું નથી આવતું, ટૂંકમાં કહું છું કે આ ખેતરમાં ખબર રાખજો રે, નકર પાછળથી પસ્તાઈશો. ખેતર છે ખાર મળ્યું, ખેડ વિના હું ખાસ્યો, વાયદો આવશે વિગોટીનો, તેથી પૈસો ક્યાંથી પતાવશો? એટલે પહેલા આપણે ખેતર ચોખ્ખું કરવું જોવે, પછી આમાં કંઈક વાવેતર કરો તો નીપજ આવે. હવે એમાં ગુંડા જામી જાય, તમે વાવો એટલે તમારું બી જાય છે, આમાં બીજું કઈ નથી. ઉલટાની મહેનત થાય છે, બી તમારું જાય છે. એટલે અને એમાંય પાછું એમ કીધું, પારકા ખેતરમાં બીજ મત વાવી, વાવી કરીને પસ્તાશો. આ પોતાના વાવવાનું, બીજામાં વાવવાનું નથી. એટલે આવો સત્ય ધર્મની જે વાતો છે એ નકરી કહેવા પૂરતી નથી, સાંભળવા પૂરતી નથી. જો સાંભળ્યું હોય તો સમજવું, જોયું હોય તો જાણવું, બોલવું હોય તો વિચારવું. પાછું બોલી નથી નખાતું. બોલવું હોય તો 100 વખત વિચાર કરવો જોઈએ કે હું આ બોલવું કેમ બરાબર બોલું છું ને. હવે આ તો ભક્તિની વાતો છે. આમાં તો નથી કહેતા કે સંતોને સંતપણા નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડે છે. જો મફતમાં મળતો હોય બધા લઈ લે, પણ એના મૂલ ચૂકવવા જોવે. મૂલ શું છે કે જેટલું બોલવી એટલું પાળવું જોવે છે. તમે જેટલું બોલો એટલું પાળવું જોવે, એ રહેણીનું કરશે. જ્યારે તો રહેણી તો તાતા લોહ છે, ગરમ લોઢાને બથ ભર્યા જેવું છે. અત્યારે આપણે વાતો કરવી કે પ્રહલાદે લોઢાનો ધગાવેલા થાંભલાને બથ ભરી અને થાંભલો ફાટ્યો અને ભગવાન કે પ્રગટ થયા, તો એ ગરમ લોઢું બધાને બાળી દે. અહીંયા પીર હોય, ફકીર હોય, વાલીઓ હોય તો બાળી દે છે. પણ આ જે રેણી રહી ને એ તપાવેલા લોઢા જેવી છે. અને એ પ્રહલાદ એ રેણીના બથ ભરીને ઊભો ઠેઠ સુધી મૂકીને તઈ ભગવાનનો ભેટો થયો છે. આપણે અભી બોલ્યા અભી ફોક, અને પછી ક્યાં કે કઈ આમાં જ્ઞાન છે નહીં. પણ હવે વાંક ક્યાં છે આપણી પાસે? ઊભો આપણે ને આપણે કરવી. જ્ઞાન લેવું તો આપણે, ગુરુ કરવી તો આપણે જ કરવી છે ને. અને પાછું આપણે એ ફોક કરી નાખવું તો એ મૂર્ખાઈ આપણે છે. એટલે કીધું મનડું માને ભક્તિ હોય, તમારું મન માને એવું હોય ને તમારે, તો બીજો કોઈ ન મનાવી શકે. આપણા મનને આપણે જ મનાવવું જોઈએ. પછી તમે ગુરુ કરો તો કે ગુરુ તમારા મનને ન મનાવે, તમને તો એક જ્ઞાન આપે છે, માર્ગ બતાવે છે, અને અહીંયા પછી હાલવાનું હોય છે, સત્યની રાહ બતાવે છે. તમે અહીંયા પૂગો. આ સત્સંગ, આ વાતો કરવી એને સત્સંગ ન કહેવાય. પણ જેને સત્યનો ભેટો થઈ ગયો છે ને, જેને સતનો સંગ થઈ ગયો છે, એને સત્સંગ કહેવાય છે. આપણે 5 જણા ભેગા થઈને વાતો કરવી એને કોઈ સત્સંગ નથી કહેવાતો. એમાં કેટલું આપણે પાળવી છીએ કેટલું આગળ હાલવી છે. સત્સંગ તો સત્યનો ભેટો થઈ ગયો, એને સત્સંગ કહેવાય છે. એટલે રામાપીરે કીધું ને કે સતની આગળ નથી બીજું કાંઈ, કે સતથી આગળ બીજું કાંઈ નથી. પણ અહીંયા સુધી પૂગવાની આપણી હિંમત હોવી જોઈએ. ગમે એ થઈ જાય પણ અહીંયા પૂગવાની આપણી હિંમત હશે તો જ પૂગશું. ઉપદેશ લેવાથી જ્ઞાન નહીં થઈ જતું, પણ પોતાની એટલો ધ્યેય હોવો જોવે તો જ જ્ઞાન થાય છે. ઉપદેશ તો ઘણાય લઈ લે અને ઘણાય કહી દે છે. સવાર અમે અમથું નથી કીધું કે આમાં તો કરોડો કોક નીકળે. ઉપદેશ લઈ લે બધાને કઈ જ્ઞાન થઈ જાય એવું નથી. પોતાનો ધ્યેય હોવો જોવે કે ગમે એ થાય એમ, પણ આ વસ્તુ જે પકડી છે મૂકવી નથી. અને સત્ય વસ્તુ પકડો તો જ. એક દાદા હવે અંધારામાં બહાર જવા જાય છે ને પડખે મોટો ઊંડો બુટકો કૂવો હોય છે ને કૂવામાં વીઆઈ ગયા. હવે કાંઈક સંતો ભક્તો ભજન કરીને આવે ને મારી પાસે કૂવામાં અવાજ આવે કે ભાઈ કોઈ હોય મને બારો કાઢ્યો, કોઈ હોય મને બારો કાઢ્યો. હવે આમની પાસે કાંઈ રાંધવા તો હોય નહીં. પેલા પાઘડિયું બાંધતા, ફેટા બાંધતા, એકા બીજે હંધાવડે લાંબા કરીને એ દાદા કે પકડી લ્યો. એટલે દાદા એ તો પાઘડીનો શેડો જાલી લીધો, ઓલું મૂળિયું જાલ્યું જ તું, એક હાથમાં મૂળિયું હતું, અહીંયા ટીંગાતા.
એકાથી મોર્યો
હા, પણ ઓલા ત્રણ ચાર મળ થઈને થાકી ગયા, પણ ડોહા બહાર આવે નહીં. એટલે પણ આમ કેમ થાય? મહેનત કરી કે હદિયાળો હવાર પડવા આવી. એક ભાઈ ડોકાણો, દાદાએ મૂળિયું ઝાલેલું કે દાદા મૂળિયું મૂકી દો, કે પણ એને જ મને બસાયો છે, કેમ કરીને કે મૂકું?
કેમ કરી મૂકું, આખી રાતમાં જીવતો રહ્યો.
કે જો દાદા હવે એને બસાયો ભલે બસાયો, પણ તમારે બહાર આવવું હોય તો મૂળિયું મૂકવું જોઈશે. એમ આજ દી સુધી આપણને મૂળિયા જલાયા છે. કંઈક મૂર્તિઓમાં, કંઈક ફોટામાં, કંઈક પિતૃમાં, આ બધા આપણને મૂળિયા જલાઈ દીધા છે. હવે એ આપણી એક અંધશ્રદ્ધા છે કે જે વસ્તુ છે જ નહીં, ફોટા કહો, મૂર્તિઓ કહો, પિતૃ કહો, એ વસ્તુ નકલ છે. અને નકલના કોઈ દી અકલ હોય નહીં. એ ફોટાને તમતા પૂજા કરો તોય ભલે, અને એને ન કરો તો ભલે ફોટાને કાંઈ ફેર પડે નહીં, એ વસ્તુ જ નકલ છે, પણ આપણને જલાઈ દીધો છે. અને ફોટા જો હાસા હોય તો તમારે જ્યારે મકાન સાફ કરો તો એકાબીજી ઉપર થડકલો કરીને મૂકી દો છો, તો રામ તમને ઠપકો ન દે કે મારી માથે હનુમાનના હુલ્યા મૂક્યા? ક્યારે કીધું કોઈને? કાંઈ કાંઈ કીધું નથી. એટલે વસ્તુ આપણે નક્કી કરવાની, અનુભવ આપણને જ થવો જોવે ને. ક્યાં છે કે નર્મદા નદીમાં જેટલા કંકર એટલા શંકર. તે એક ભાઈ મારા જેવો જેલો જોવા અને હારી એવી આમ જો રડી રડી અને શંકરની લિંગ જેવા થઈ ગયેલા પથ્થર હારો હાન જોઈને ઠેલી મૂકી દીધો. એટલે અહીંયા ભગવાન મફત મળે છે કે પૂજા આરતીઓ કરશો, ઘેરા લાવી અને નાનું એવું તૈયાર મંદિર આણ્યું, માલપા મૂકે, દરરોજ આરતી કરે, પૂજાયું કરે. બે વરા વીતી ગયા. એકદમ બેન ને કઈક પાણી ભરવા જવું ઉતાવળ ને જમવાનું આપી દીધેલું કે હવે જમી લ્યો. એટલે આ ભાઈ કે મારે પૂજા કર્યા વિના ન જમાય. તો તમે પૂજા કરજો પણ રોટલાને ધ્યાન રાખજો, આપણે કમાર નહીં કૂતરું આવી જાય. એટલે ભાઈ હાથથી કરી ચાલુ, એક વાર એ ધ્યાન ના ઘડેક રોટલા સામું ધ્યાન અને ભગવાનને કરું ને કૂતરું આવ્યું. ઓળખાવો કરો તો રોટલો લઈને તો ભાગી જ જાય, કઈ હાથમાં આવ્યું નહીં. એટલે એ જે શંકરની લિંગ જેવો પથ્થર આણ્યો હતો ઉપાડી અને કૂતરાને દાબ્યો અને કૂતરું હોંક કરતું વીવી ગયો. અને ત્યાં એટલું બોલ્યો, એ 2 વર્ષ પૂજા કરતો આજ કામમાં આવ્યો. આ ગુરુ મહારાજે કીધું છે કે નકામી કોઈ વસ્તુ જ નથી, કામમાં આવે. નકામી કોઈ વસ્તુ નથી, કાંઈક નો કાંઈક ગુણ હોય એમાં. એટલે જેનો જેવો ગુણ છે ને એવું એનું કાર્ય છે. એટલે અખા ભગતે એમાં જ કીધું કે એક મૂર્ખ ને એવી ટેવ, પથ્થર એટલા પૂંજે દેવ. તુલસી દેખે તોડે પાન, જળ દેખે કરે સ્નાન, તોય ન થાય બ્રહ્મ જ્ઞાન. આ તો એક ક્રિયા કાંડમાં ગયો. હું આજે આપણે ક્રિયા કરવી જોવે કે શરીર મેલું થયું હોય તેના ધોવા નાવું જોવે છે, બરોબર ને? પણ એથી કરીને કોઈ ભગવાન મળે નહીં, કોઈ ભગવાનનો એમ ભેટો થાય એવું નથી. નાય ધોઈએ થતું હોય તો આ ડેડકા, આ માછલા બધા એમાં ને એમાં રહ્યા. પણ વસ્તુ આ સાપડવી બહુ મોંઘી છે. તો કે આ વસ્તુ અનુભવમાં આવે એવી કોઈ જોવામાં નહીં આવે, આ અનુભવમાં આવે છે. અનુભવ કોને કહેવાય? ભજન. આ જે જે ભજન સંતોના પડ્યા છે ને એમના અનુભવ છે.
એ જે જે કક્ષાએ પૂગ્યા છે ને અહીંયા સુધીની એને વાત એમાં મૂકી દીધી. હવે આપણને કેવા કાયમ અત્યારે હવે પુરાવા મળે છે ને એમાં, અને દરેક સંતોનો શેડો એક જ હોય. બધા મૂળ વસને ઊભા રહી ગયા. બહોત નામ સંસાર મેં તાસે મુક્તિ નહીં, આદિ નામ ગુપત છે જાણે વિરલા કોઈ. નામ તો ઘણાય છે, પણ એને જાણવા વાળા કોક કોક છે, બધા જાણ. નામ તો આ બધા નામ જ કહેવાય, પણ એને મુક્તિ ન થાય. કોઈ એને નિજ નામ કીધું, મૂળ નામ કીધું, આદિ નામ કીધું, ગોપત નામ કીધું, વચન કીધું, હવે અલગ કીધું. આવી વસ્તુ બધા જે જેને જે રીતે, પણ મૂળ વસ્તુ એક છે, એમાં કઈ જુદી છે નહીં. એનો મરમ એક થાય. આપણે ગમે એ વાત કરવી ને, દ્રષ્ટાંત હોય ને, તો એ દ્રષ્ટાંત નહીં પકડવાનું, એનો સિદ્ધાંત શું કહેવા માંગે છે એને પકડવાનું. ગમે એ વાત હોય એનો સાર કાંઈક હોય, સાર વિનાની કોઈ વસ્તુ હોય નહીં. ખાલી આપણે આઈટમ આઈટમના ગાણા ગાતા સમજ્યા કે પડવે પડવે સો મારા, પડવે પડવે સો મારા, એટલે એકે એકમાં સો, કોઈ જગ્યા બાકી નથી. નામ વિના કોઈ ઠામ નહીં ઠાલો. એમ બીજા કહું છું બીજી વાત, ત્રીજા ત્રિભુવનનો નાથ, ચોથે સતુરા સરખી નાર. સતુરા સરખી નાર કોને કહેવાય? સુતા સુઘડ, જેની સુતા હારી બની જાય ને એ સુતા નારીની વાત, એ સતુર નારીની વાત કરી. પાંચમે પરમેશ્વર આરે પ્રીત, પાંચમે પરમેશ્વર આરે પ્રીત, છઠ્ઠે સોગાળા ભગવાન. સોગાળા ભગવાન એટલે કોણ નથી ખબર. સો ગાળા. આ ગુરુ મહારાજ 100 શબ્દ આપે છે, એમાંથી સમજાય છે. ઠેઠ નામનો ભેદ ખોલી દે 100 શબ્દમાં, નામનો ભેદ અહીંયા ખોલી દેશે ને, મૂળ નામ અહીંયા લાવીને મૂકી દે તમને, બરોબર ને? નામ રૂપ ને ગુણ જીવ ઈશ્વર ને માયા. આ 100 શબ્દ તમને એમાં નામના ભેદ સમજાઈ દે કે મૂળ નામ જો આને કહેવાય. ઈ સોગાળો ભગવાન. આ બહુ સમજ્યા જેવું છે. ભલે એક ગીત મૂક્યું છે ને, પણ એમાં મરમ પડ્યા છે. ગમે એ વાણી તમે લ્યો, લોકગીત લ્યો, ગમે એ લ્યો, એમાં મરમ પડ્યા છે. બહુ સમજ્યા જેવી વાતો સંતોએ મૂકી છે.
એમનામ કોઈ મૂકી ન દે, કાંઈક એને અનુભવ થયો હોય. જોઈએ કંઈક આપણે કાર્ય કરવું હોય ને તો કંઈક કારણ હોય તો કાર્ય થાય, કારણ વિના કોઈ કાર્ય થાય નહીં. એટલે એમ જે જે સંતોએ કંઈક વાણી મૂકી છે ને એમાં કંઈક મરમ મૂક્યો છે, એટલે આપણે એ વાણી ઉપર જ જવાનું છે. બાકી જે શાસ્ત્રમાં તમે જ્યાં એટલે એ ગડબડ. શાસ્ત્ર એવા લખાણા છે એવા ભેદમાં કે નરસિંહ મહેતાએ જેવા એ કહી દીધું કે આ ગ્રંથે કરી ગડબડ, વાત નો કરી ખરી, બાકી તો એમનું એમ છે. હોના ને હોનું જ કહેવાય. આ ગોટાળો કોઈને કર્યો આ ગ્રંથ? એ આપણા સવારામ સાહેબે જ કીધું પીપળવાળ, વેદ વાંચીને વધ્યા ઝઘડા, આશા શબ્દો સંતોએ પકડ્યા. આશા શબ્દ તો સંતો પાસે છે, અહીંયા જાઓ વેદ વાંચે નહીં મળે.
વાહ વાહ.
દેવત પંડિત જેવા એ કહી દીધું, ખોટા પુસ્તક ને ખોટા પાન્યા, ખોટા થાય છે કાજીના કુરાન, અસલ રાજી સુરો પ્યાર છે અહીંયા છે સુરાના સગડા. અસલ રાજી કોને કીધી? સુલતાન કીધી. અને એને સુરો કેવો પહેર્યો છે? અભંગ. એ કોઈ દી સુરો તૂટે નહીં, ભાંગે નહીં. ભાંગે તો ભંગ કહેવાય, અભંગ સુરો પહેર્યો છે. સુરો તૂટે ને તો જ રાંડે કે, બરોબર ને? પણ એ અભંગ સુરો પહેર્યો છે, એ કોઈ દી ભાંગે નહીં. એટલે આપણે મીરાબાઈએ એ જે સુરો અમર સુંદરી ઓઢી હતી ને એની વાત કરી છો. આ દેહ વાળો તો ધણી એ તો એના ટાઈમે વિયાવાનો, એની વાત જ નથી કોઈ કરી. સંતોએ જે જે વાત કરી, આ અમરવતની વાત કરી એ જન્મ નથી ને મરવાનો નથી, આદિ અનાદિનો છે. અને આ સદગુરુ મહારાજ એની હારે ફેરા ફેરવે કે હવે તો રાંડવાનો ભય ટાળ્યો, અમરવતને વિધિ છે, એની વાત કરી છે સંતો. એ જેવી તે વાત નથી. અને આ સંતોની વાણી છે ને બહુ મરમ વાળે છે, બહુ ઝીણવટથી તમે જોવો એટલે આપોઆપ તમને જ અનુભવ થવામાં, અને એ પોતાને જ અનુભવ કરવો છો. હું કહું ને તમે કહો એમ નથી તો તમને નક્કી ન થાય. તો આ બધું વેદોમાં લખેલું છે, પણ કેવા ગોટાળા આપણને સડાયા, કેટલા ગોટાળા સડાઈ દીધા. એટલે જોવો તમે એક આ ભાગવત લ્યો, એમાં થોડા ખુલાસા આપ્યા ભાગવતમાં. બાકી બીજા જો હવે આ રામની રામાયણ બની, કૃષ્ણનું મહાભારત બન્યું, હવે રામ રાજ છે કે અમારા રામ રાજ છે. એટલે આ ભાઈ રામરાજમાં રામને હક નતું. તમે એનો ઇતિહાસ તો જુઓ કે બે માણસ હારે રહી નથી કે એ રામરાજમાં શું છે?
તો કે ન્યાય થતો. ક્યાં ન્યાય થયો? તો સીતાજી આગળ ન્યાય થયો તો અગ્નિ પરીક્ષા જેને આપી છતાં એ ભરી સભામાં કે હવે તું હમ ખાઈ લે કે હું સોખી છું. આ ન્યાય છે? અને કોઈને જ કઈ બોલાય નહીં. આખી સભા હતી, એમાં ન્યાયાધીશો હોય, બધા હોય, ન્યાય થાય છે? ક્યારેય ન્યાય નહીં થયો. જેથી આ મહાભારતમાં દ્રૌપદીની લાજ લૂંટાતી, ત્યાં કે ધૂણીધર બેઠા, ભીષ્મ, કરણ, દ્રોણ ગુરુ, એમના ગુરુ હતા, છતાં એની લાજ લૂંટાતી કોઈ ન્યાય ન કર્યો કે તમે આ ખોટું કરો છો. દુર્યોધનને એક આંકલો ભીષ્મ કરે ને એટલે હેઠો બેસી જાય, એને હલાય નહીં. એ તાકાત ભીષ્મમાં હતી, ન બોલી ક્યાં. મેં કે લૂણ ખાધો, લે પણ લૂણ તેનો રોટલો ખાધો તો કેટલો ઊંધો હાલે. એને એમ તો કહેવાય ને કે ભાઈ આ તો પગલું ન ભરે, આ તે વિનાશનું પગલું ભર્યું. એટલે આપણને અત્યારે સંતો જયારે આ જ્ઞાન દે છે ને તો કહેતા પોતાની અસ્થિતિ અસ્થિતિ બીજી મા બેનની દીકરી સમાન. કોઈ પરસ્ત્રી ઉપર કુદ્રષ્ટિ ન થાય. આવી પ્રતિજ્ઞા ઈ હાટું દે. અને આ જ્ઞાન કે અર્જુનને સમજાયું શ્રી કૃષ્ણ. હવે આ જ્ઞાન એને સમજાયું તો એને હિમાલયમાં હાથ ગાળવા જવું છો? એ તો કે બધા હિમાલયમાં હાથ ગાળવા રહ્યા. એને હથિયાર મૂકી દીધા તો એને આ ધર્મ યુદ્ધની વાત કરી કે જે જે ધર્મમાં હાનિ પુગાડે છે ને એને મારવામાં પાપ નથી, અને એને હણવી પાપને દોષ ન ગણવી. એટલે ધર્મ યુદ્ધની વાત કરી હતી, પણ એમાંય કપટ થઈ ગયા હતા, એમાંય કોઈ ધર્મ રહ્યો નતો. નકર એ વખતની વાત એવી કે એક સામે એક જ હોય લડવામાં, પણ જયારે એ અભિમાન સકરવામાં ગરી ગયા એટલે પાંચ હાથે ઢીબી નાખ્યો. એટલે આ વાતો ગ્રંથની આવી છે, આમ આપણને ગોટાળા ચડાઈ દે. વસ્તુ એના પ્રમાણમાં એને લખી છે, જે કાંઈ લખી હોય રામાયણ લખાણે છે ને એ એક જ્ઞાન રૂપે લખાણે. તેથી ક્યાં રામ હતા જેનો ઇતિહાસ લખ્યો? વાલ્મીકી રામાયણ લખી તેથી રામનો જન્મ નતો. આજે ઇતિહાસ લખાણો એનો જન્મ નતો. આ બધું કેડે લખાણું? ઓલે એક રામાયણ એવું કાવ્ય લખ્યું જ્યારે વાલ્મીકી ઋષિ તપમાં બેઠેલા ધ્યાનમાં અને કોઈ પારાધીરે સારસ પક્ષીને બાણ માર્યું અને એ સિંહ નાખી, સારસ પક્ષી હરહડા આવે, કાળા લાંબી સાંસો વાળા, બધાએ જોયા, એકલું ન રહી શકે. સારસ પક્ષીની રીત એવી, એક મરે એટલે બીજું માથા ભટકાડે ને મરી જાય. હવે બીજું માથા ભટકાડે ને મર્યું, આ નજર જયારે વાલ્મીકી ઋષિ નજરમાં આવી ને તો એને એવી કરુણા ઊભી થઈ. એમાં રામાયણ એવું કાવ્ય લખાણું, અને એ લખાણું તો જ્ઞાન વિશે જ લખાણું. રામનું પાત્ર મૂક્યું જ્ઞાન છે, લક્ષ્મણ છે વૈરાગ છે, સીતા છે ભક્તિ. અને આ પંચવટીમાં રહેતા, આ પાંચ તત્વની ઝૂંપડી પંચવટીમાં. હવે એમાં જો માયાએ ખેલ કર્યા, રામ ક્યાં છે બ્રહ્મ હતા, તો એ હોયને મૃગીત રાવણનો મામો મારીશ બીની નાયો, બ્રહ્મ હોય ખબર ન પડે, પણ માયા પલટો ખવાઈ દે. તેથી સીતાજી કે એને હરણને મારીને લાવો, મારે એનો કરસો શિવાળવો. તો સામ્રાટ પહેરતા છે ને એ વખતે કાંઈ વાતનું ઠેકાણું બંધાય. હવે એ ક્યાં છે રામ જ્યાં વાંહે મારવા, રામને ખબર ન રહે, પણ જયારે બાણ માર્યું અને એ મારીશ બોલ્યો દોડીએ લક્ષ્મણ. હવે એનો હાથ લક્ષ્મણ નો રામનો હાથ ઓળખી ગયા અને પાછો લીટો દોરીને લક્ષ્મણ રેખા કરીને વાંહે વ્યાતા થઈ ગયા. એમને રામનો હાથે ઓળખો ને એમના ભય હતા તો કોણ બોલ્યું? અને જ્યાં એટલે રાવણ આવ્યો, સીતાજીને લઈ ગયા. પણ એમાં એવું છે, જ્ઞાન વૈરાગામે જાય ને એટલે ભક્તિ ટકે નહીં. એટલે પહેલા તો આપણે જ્ઞાન કંઈક હોવું જોઈએ કે ભક્તિ એવું શું છે. રામાપીરે આમ તો નહીં લખ્યું ભક્તિ કરો તો હજી અગમ ભેદ જાણો, એ આ ગુરુગમની વાત છે. એ ક્યાંય સોપડામાં કે કોઈ વેદમ તમને જાણવા નહીં મળે. એટલે જ કીધું ને, વેદ થાક્યા વાણી થાકે, થાકે શિવને શેષ, ગીતા કો ગમ નહીં એસા ગુરુ કા ઉપદેશ. આમાં કોઈ ગીતામાં લખેલું ન આવે આ જ્ઞાન. પણ અત્યારે તો આપણે સંતો વળી ગયા, આ ગીતા જ્ઞાન છે, આ ગીતા જ્ઞાન છે. તો ગીતાજી વાંચી ન લઈ લે.
નથી ભાઈ, ગીતામાં આ કઈ લખેલું જ્ઞાન આવે નહીં, નકર તો કોઈ ગુરુ કરાવે નહીં, કોઈ ગુરુ પાસે જાય નહીં. લખેલું હોય તો આપણે કોઈની હોશિયાર હોય, તરત બધું વાંચીને પેક કરી લેવી, નથી મેળ આવે એવું. વસ્તુ મસ્તક હાટે મળે ને તો હોંગે માનવાની. એવું આ ગુપ્ત જ્ઞાન જાણવાનું, અનુભવવાનું. એમાં જોવા જેવું કઈ નથી. ઘણા ઉપદેશ લઈને ક્યાં છે, ગમે કઈ ભાળ્યું નહીં, પણ પૂછવા વાળો એવો હોય, કારણ કે ભગવાન જોયો કે તો એ ખોયો અને મારો જો થાય છે એવું, એ ઓલી મૂર્તિઓ ભગવાન માનતો ને એ તો મુકાઈ દીધું અહીં ગાદિયા યાર કે ભાઈ આ નકલ છે, એટલું દિન નક્કી કરાવી દીધું કે જોઈ લે આ બોલે છે, આ કઈ કરે છે, એ તો એક નક્કી કરાવી દીધું કે આ નકલ. પછી પણ અસલ વસ્તુ એ ન પૂગ્યા. હવે આ જે હતો એ ખોયો ને, નક્કી થાય જાય ને એવું કે આ જે કઈ માનીને બેઠો ભગવાન એ મુકાઈ દીધું, પણ આ ઠેઠ પુગાડ્યો નહીં, એટલે જે હતો એ ખોયો. એટલે આવી દશા આપણે ન થાય. આપણે જ્ઞાન લીધું છે, જ્ઞાન લીધું એ બરોબર છે, આમાં કોઈ ખોટું કે એવું નથી, પણ અનુભવ આપણો હોવો જોઈએ. જેમ છે એમ સંતોની વાણી સમજાઈ જાય એટલે કમ્પ્લીટ, એ તમારો અનુભવ લ્યો. ભલે તમે કઈ નવું ન ઊભું કરો, પણ આ બધા સંતોની વાણી જો સમજાઈ જાય ને કે આ શું કહેવા માંગે, તો એ જ્ઞાની જ કહેવાય, એનો અનુભવ જ કહેવાય કે એટલું તો એને નક્કી કર્યું ને. સતગુરુ મહારાજ.
મન.